નમસ્કાર મિત્રો, અમરીશ ડેર અને તેમનું મૌન, અમરીશ ડેર અને તેમનો પક્ષ પલટો, અમરીશ ડેર અને ભારતીય જનતા પાર્ટી, અમરીશ ડેર અને ભૂતકાળમાં કોંગ્રેસ પાર્ટી. સવાલો થતા રહ્યા છે, ચર્ચા થતી રહી છે, ફાયદામાં છે કે નુકસાનમાં? વંડી ટપી પરંતુ ભરાઈ ગયા છે કે પછી ભવિષ્યનું જોઈને ગયા છે? પક્ષ પલટો કર્યો પરંતુ આ જ પક્ષ પલટો તેમને ખાઈ જશે કે પછી તારવી દેશે? અમરીશ ડેર આવનાર સમયમાં શું કોઈ મોટા પદ પર જોવા મળી શકે છે અથવા તો ભારતીય જનતા પાર્ટી પાસે કોઈ યોજના છે? તેને જાહેરમાં આમંત્રણ આપનાર, એકસો ને છપ્પન બેઠકો લાવનાર રૂમાલ મૂક્યો છે તેવી વાતો કરનાર સી આર પાટીલે અમરીશ ડેર વિશે શું કશું વિચાર્યું છે ખરું? અમરીશ ડેરની સાથે રહેતા અર્જુન મોઢવાડિયા મંત્રી બનશે તેવી ચર્ચાઓ અનેક વખત થતી રહી છે, પરંતુ અમરીશ ડેર ક્યાં છે, ક્યાં હશે, તેમની ચર્ચા કેમ થતી નથી? અમરીશ ડેર શાંત છે, મૌન રાખીને બેઠા છે, તે પાછળનું કારણ શું છે? તમામ બાબતે આપણે ચર્ચા આજના વિડીયોમાં કરીશું. તેના પહેલાં મિત્રો, બ્રિલિયન્ટ ગુજરાતી યુટ્યુબ ચેનલ ઉપર નવા આવ્યા હોય તો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. અમરીશ ડેર રાજુલા વિધાનસભા આહિર સમાજનો એક દિગ્ગજ ચહેરો છે. રાજુલા વિધાનસભામાં એક મોટું નામ. બે હજાર સત્તરમાં ધારાસભ્ય તરીકે ચૂંટાઈ આવે છે. દિગ્ગજ કોળી નેતા હીરા સોલંકીને હરાવે છે. બે હજાર સત્તરમાં એક મોટું સ્થાન અમરીશ ડેર પ્રાપ્ત કરી લે છે. કોંગ્રેસમાં કાર્યકારી પ્રમુખ બને છે. કોંગ્રેસના પ્રથમ હરોળના નેતાઓમાં અમરીશ ડેરને સ્થાન મળી જાય છે, સ્થાન પામે છે. જ્યાં જુઓ તો અમરીશ ડેરની ચર્ચા થવા લાગે છે. પરંતુ એક સમય આવે છે કે જ્યારે સી આર પાટીલ અમરીશ ડેરને જાહેરમાં આમંત્રણ આપે છે. અમરીશ ડેરને ભારતીય જનતા પાર્ટીમાં જોડાવા કહે છે. પોતે ભારતીય જનતા પાર્ટીના જૂના જોગીને મુખ્ય વાત એ છે કે તેની માટે રૂમાલ મૂક્યો છે, સી આર પાટીલ એવું કહે છે. સામાન્ય રીતે પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ જાહેરમાં આ પ્રકારે કોઈને આમંત્રણ આપતા નથી. અંદર ખાને ઓપરેશનો ચાલતા હોય છે, પરંતુ જાહેરમાં આમંત્રણ અમરીશ ડેરને આપવામાં આવે છે અને ત્યારબાદ અમરીશ ડેર અને તેમની સાથે અર્જુન મોઢવાડિયા પક્ષ પલટો કરે છે. અર્જુન મોઢવાડિયાની વાતો થતી રહી છે કે અર્જુન મોઢવાડિયા જો મંત્રીમંડળમાં ફેરફાર થાય તો તેમને મંત્રીમંડળમાં મંત્રી તરીકેનું સ્થાન આપવામાં આવશે, કારણ કે લાંબા સમય સુધી કોંગ્રેસમાં રહ્યા, સિનિયર નેતા તરીકે રહ્યા અને હવે તેમણે પક્ષ પલટો કર્યો, તેના ફળ સ્વરૂપે કંઈક તો મળશે. અર્જુન મોઢવાડિયા તો પેટા ચૂંટણી લડી પોરબંદરથી ફરી ધારાસભ્ય બની ગયા, ભારતીય જનતા પાર્ટીમાં છે. અવારનવાર તેમના કાર્યક્રમમાં પ્રથમ હરોળમાં અર્જુન મોઢવાડિયા જોવા મળે છે, મંત્રીઓ સાથે બેઠા પણ જોવા મળે છે, પરંતુ અમરીશ ડેર તે ક્યાં છે?
તે કેમ ક્યાંય જોવા મળતા નથી? એક ચર્ચા જાગી છે અને છેલ્લા લાંબા સમયથી છે કે અમરીશ ડેર પક્ષ પલટો કર્યો તો અમરીશ ડેર નુકસાનમાં રહ્યા કે પછી ફાયદામાં? જ્યારે આ વાતો લોકો વચ્ચે ચર્ચાતી હોય છે ત્યારે એક વાત પણ થતી હોય છે કે જ્યાં હતા ત્યાં જ સારા હતા. પક્ષ પલટો નહોતો કરવો, શું જરૂર હતી પક્ષ પલટાની અમરીશ ડેરને? તેમણે પક્ષ પલટો કર્યો ત્યારે લોકસભા બે હજાર ચોવીસની ચૂંટણી હતી, વિધાનસભાની ચૂંટણી તો નહોતી. આમ છતાં પણ પક્ષ પલટો શા માટે કર્યો? અમરીશ ડેર સામે પણ તે સવાલો થતા રહ્યા છે. તેમનો એક જવાબ હોય છે કે કોઈ પણ જાતનું કમિટમેન્ટ નથી, આમંત્રણ આપવામાં આવ્યું અને પોતે ભારતીય જનતા પાર્ટીમાં પહેલાં પણ જોડાયેલા હતા અને રામ મંદિરનું કારણ આપે છે અને કહે છે કે આ માટે ફરી ભારતીય જનતા પાર્ટીમાં તેઓ જોડાઈ ગયા છે. પરંતુ વાત ત્યાં જ આવીને અટકે છે કે આવનારા સમયમાં શું ભારતીય જનતા પાર્ટી પાસે કોઈ પ્લાન છે ખરો? અમરીશ ડેર પોતે જ્યારે જ્યારે આ પ્રકારની વાત કરે છે ત્યારે તેમના નજીકના લોકો પાસેથી માહિતી મેળવતા એ પણ માહિતી મળે છે કે આવનારા સમયમાં તેમને સંગઠનમાં કોઈ સ્થાન આપવામાં આવી શકે છે, તેમને સાચવી લેવામાં આવશે તે વાતો કરવામાં આવે છે. પરંતુ એ જે તેમનો ઋતબો હતો કોંગ્રેસમાં, એ ઋતબો શું આજે ભારતીય જનતા પાર્ટીમાં છે ખરો? ધીરજ રાખો અને રાહ જુઓ. આ સ્થિતિમાં અમરીશ ડેર અત્યારે બેઠા છે. રાજુલા વિધાનસભા કે જેઓ તે વિધાનસભામાં ધારાસભ્ય રહ્યા, બે હજાર બાવીસમાં હારી ગયા. બે હજાર બાવીસમાં પણ ફાઇટ હતી, પરંતુ હીરા સોલંકી ફરી જીત્યા. હીરા સોલંકી રાજુલા વિધાનસભામાં મોટું વર્ચસ્વ ધરાવે છે. લાંબા સમયથી ધારાસભ્ય વચ્ચે બે હજાર સત્તરમાં હાર્યા હતા અને ત્યાં ત્યાંના કોળી સમાજના એક મોટી પકડ ધરાવે છે. વર્ષોથી તેમના ભાઈ પરસોત્તમભાઈ સોલંકી કોળી સમાજમાં એક મોટું નામ, સૌરાષ્ટ્ર કાંઠાના વિસ્તારમાં ડઝનબંધ વિધાનસભામાં તેમનો પ્રભાવ પડે છે અને હીરાભાઈ સોલંકી પોતાની રાજુલા વિધાનસભામાંથી બે હજાર સત્તરમાં હાર્યા હતા. બે હજાર બાવીસમાં ફરી અમરીશ ડેર સામે જીતી ગયા. એક ચર્ચા તેવી છે કે અમરીશ ડેર શું બે હજાર સત્યાવીસમાં ફરી રાજુલાથી ચૂંટણી લડશે? ત્યાં સુધી શાંતિથી બેસશે? એક ચર્ચા તેવી પણ છે કે જો આવું થશે તો પછી હીરા સોલંકીનું શું કરશે, ક્યાં જશે? લોકસભા બે હજાર ચોવીસની ચૂંટણીમાં આપણે જોયું ફરી તણખા જર્યા હતા, કારણ કે હીરા સોલંકીને ભાવનગર લોકસભા લડવાની વાત હતી, પરંતુ બાંભણિયા લડ્યા, જીત્યા અને મંત્રી પણ બની ગયા. પરંતુ હીરા સોલંકીને લડાવવાની વાત હતી. વાત તો ત્યાં સુધી પહોંચી ગઈ હતી કે હીરાભાઈ સોલંકી રાજીનામું આપી દેશે, પેટા ચૂંટણી યોજાશે ને અમરીશ ડેર પેટા ચૂંટણી લડશે, જીતશે ને ભારતીય જનતા પાર્ટીમાં પક્ષ પલટો કર્યો તેનો ફાયદો પણ મળશે. પરંતુ આ તમામ સમીકરણો પર પાણી ફરી જાય છે. જૂનાગઢથી લોકસભા ચૂંટણી લડે છે તે પણ સમીકરણ સેટ થતું નથી. જ્ઞાતિ પ્રમાણે જોઈએ તો અને અંતે વાત છે કે જ્યાં હતા ત્યાં જ છે.
રાહ જુઓ, આવનારા સમયમાં કોઈ મોટું પદ આપવામાં આવી શકે છે. હવે અમરીશ ડેર સાથે શું થાય છે તે આવનારા સમયમાં ખબર પડશે, પરંતુ આ ચર્ચા એટલા માટે કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીનો જન્મદિવસ હતો અને અમરીશ ડેર પોતે પોસ્ટ મૂકે છે કે વડાપ્રધાન મોદી સાથેનો જૂનો, વર્ષો જૂનો ફોટો, પહેલાંનો ફોટો એ અમરીશ ડેર સોશિયલ મીડિયામાં શેર કરે છે. આ ફોટો જોઈ લોકોને એ તો ખબર પડી ગઈ કે વર્ષો પહેલાં એટલે કે ભારતીય જનતા પાર્ટીમાં જ અમરીશ ડેર જોડાયેલા હતા. અમરીશ ડેર અને ત્યારબાદ તેઓ અલગ અલગ પક્ષ મારફતે નગરપાલિકામાં પોતાની પકડ જમાવી, જિલ્લા પંચાયતમાં પકડ જમાવી અને ધારાસભ્યની ખુરશી સુધી પહોંચ્યા હતા. હવે ફરી ભારતીય જનતા પાર્ટીમાં આવી ગયા છે, પરંતુ ખરા અર્થમાં તેનો ફાયદો થશે કે નહીં? એક વાત એ પણ છે કે છેલ્લે તેઓ હનુમાન ગાળા ત્યાં મંદિર આવેલું છે અને ત્યાં મંદિરને લઈને વન વિભાગ વચ્ચેનો જે વિવાદ હતો ત્યારે મેદાને આવ્યા હતા, ત્યારબાદ શાંત છે. પરંતુ જે સૂત્રો પાસેથી માહિતી મળતી મળી છે જે મુજબ આજની તારીખે પણ તેઓ ત્યાં એક્ટિવ રહે છે. તેને જે સમર્થન મળતું હતું, તે જે પ્રતિસાદ મળતો હતો તે આજની તારીખે અકબંધ પોતે ધરાવીને બેઠા છે. વાત ખાલી એટલી છે કે પન્નો ટૂંકો પડ્યો છે. હવે જોવાનું રહ્યું આવનારા સમયમાં એ પન્નો મેળવવા માટે શું કરે છે અથવા તો પોતે જ્યાં ભૂલ પડી છે ત્યાં શું કરી છે કરી શકે છે અમરીશ ડેર. હાલ તો ભારતીય જનતા પાર્ટીમાં છે, પરંતુ સવાલ એ જ થઈ રહ્યો છે કે ભારતીય જનતા પાર્ટી તેમનું શું કરશે? સીજે ચાવડા આવી ગયા તેની ચર્ચા નથી થતી, કારણ કે તેઓ ધારાસભ્ય હતા અને ફરી ધારાસભ્ય બની ગયા છે. અર્જુન મોઢવાડિયાની પણ ચર્ચા નથી, તેઓ પણ ધારાસભ્ય બની ગયા. તેમની ચર્ચા તો અલગ જ છે કે મંત્રી બનશે કે નહીં, પરંતુ અહીં અમરીશ ડેરની ચર્ચા એ છે કે સંગઠનમાં ક્યારે મોટું સ્થાન મળશે અથવા તો કોઈ મોટું પદ હોદ્દો મળી શકે છે કે નહીં, સરકારમાં આવી શકે છે કે નહીં, એ પણ આવનારા સમયમાં જોવાનું રહ્યું. અત્યારે તો અમરીશ ડેર શાંત છે, અમરીશ ડેર આ બાબતે મૌન છે, ધીરજ રાખીને બેઠા છે. તેમાં તેના સમર્થકો પણ આ બાબતે સતત ચર્ચા કરતા રહે છે અને કદાચ તેમને પણ દિવસમાં બે ચાર લોકો એ વાત કરતા હશે કે ભાઈ ભૂલ તો પડી નથી ગઈ ને? અમરીશ ડેરે પક્ષ પલટો કર્યો તેને ખાઈ જશે કે તારવી જશે? અમરીશ ડેર શા માટે ભારતીય જનતા પાર્ટી આવનારા સમયમાં કંઈ વિચારીને રાખશે કે નહીં? જેમણે તેમને આમંત્રણ આપ્યું સી આર પાટીલ, તે અત્યારના અમરીશ ડેરને ભૂલી ગયા છે કે તેમને હજુ યાદ છે કે સી આર પાટીલને પોતે પણ અમરીશ ડેર કે જેને હું લઈને આવ્યો છું, આજે તેઓને ત્યાં જ બેસાડી રાખ્યા છે. આવનારા સમયમાં ખબર પડશે, જોવું રહ્યું શું થાય છે. આ તો ચર્ચા હતી અને લોકો વચ્ચે વાતો ચાલતી હતી, સોશિયલ મીડિયામાં પોસ્ટ વાયરલ હતી. આ માટે આપની સાથે તે બાબતે થોડી વાત કરવી એ અમારું એક કામ છે. જોવું રહ્યું આવનારા સમયમાં શું થાય છે. બ્રિલિયન્ટ ગુજરાતી યુટ્યુબ ચેનલ જોતા રહો. આપનો અભિપ્રાય કોમેન્ટ બોક્સમાં જરૂરથી આપજો. આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક શેર કરવાનું ચૂકતા નહીં. મને આપશો રજા. નમસ્કાર.